હાલો મિત્રો, કેમ છે બધા? આવી ગયા નવા બ્લોગમાં. તો આજે તો જીરું ઉપાડવાનું હે, વળી આજે જીરું થોડુંક રહ્યું હે, ઉપાડ નાખી. તે હું જીરું ઉપાડું જો. આખરી ચાલુ કર્યું મેં, કેટલું લઈ લીધું જો. ભાઈ જરીક વાહે રહી ગયો. ફરી મોર જો. તો બસ આટલું જીરું હે, ઉપાડ નાખી. કેમ કે કાયમ હવે આવી ધીરે ધીરે ઉપાડી છે. કેવું વાતાવરણ થઈ ગયું. અને શું કહે સીતરી એ શું ભાઈ?
ઈ ગયો થોડું.
હા, એ વાત લીટીયું થઈ ગયું જો. તો ઉર્જા ફીરે ને વાતાવરણ દી નીકળીએ. સૂર્ય નમસ્કાર કરી લેજે ભાઈ, સૂર્ય નીકળે. કોઈ દી કર્યું હે સૂર્ય નમસ્કાર? ચાલો ફટાફટ જીરું ઉપાડ લે. હજી બાકી છે કેટલા કેરા? 6-7 કેરા હે. ઓય કાંટો લાગ્યો, કાંટા નહીં એમ શું જીરું જ લાગી ગયું. જોઈએ ઠા ફોરમાં દાણો જો.
ખિસકોલી કલરનો થઈ ગયો દાણો.
હા, ખિસકોલી કલર કહેવાય. ખિસકોલી કલરનો દાણો હોય ને તો ભાવ વધારે આવે. આમાં ખિસકોલી કલર હે એ વાત થાય, પણ અમુક ઓલા લીલા રહીએ ને, આ હુકલ ના વાટે, ઓલો હુકલ ના ઉપાડે, લીલું ઉપાડે ને તો ઓલા થઈ જાય દાણા.
બધા એવા બધા એવા જ થાય.
તો આવું પકડી ના શકે કલર. બધા કહેતા હોય હવે આપણે જરીક કહી દીધું. મજા ફાવી આવે જીરું સવારના પરમાં ટાયર ઉડી જાય કે પડે છે ટાયર. ચાલો ફટાફટ ઉપાડ લે જીરું. કયું ઉપાડીએ મને નથી ખબર, ધીરે ધીરે ઉપાડ લે. મિત્રો જો જીરાનું કામ પતાવી દીધું, હવે કુકલા કરવા હે. વાવડો હે ને ઉડી જાય. જીરું ઉપડી ગયું, હજી આ બાકી પડ્યો ભાઈનો ક્યારો. ભાઈ ઉપાડ હાલ, પછી ખબર પડે જીરું ઉપડી પછી કહેવાય. ઉપાડ હાલો હોય જીરું.
પાંદડા આડા આવે.
પાંદડા બહુ આડા આવે. આ પાંદડા હે ને વા હારા હાગરા હે ને આયા પાંદડા ઉડી ગયા. હજી જીરું ઉપડું હશે જયારે આ ઉપડી જાય પછી ઉપડી ઉપડું કહેવાય. આમ બે કદાચ ભાઈનો કહેવાય તો રહી ગયો. અરે ભાઈ પાંદડા જતા ખડખડ ખડખડ થાય. આજ બહુ વાવડો છે કે જીરા બથડી ઉડી જાય. ઉપાડી ઉપાડી
હાલો, આ વરસ જીરો પૂરો.
હાલો ઉપડી ગયો. હા બધું બધું ઉપાડી લીધું. હવે કુબલા કરી નાખી ફટાફટ. તો કે આપણે ઉડી જાય મેળ નહીં આવે. ઉડી તો હે વાવડાના. જો ચાલો ફટાફટ કુબલા કરી લઈ. જો દાણો જો તમે ખાલી આ બાજુ દાણો છે ને વડા છે.
હાલે વિડિયો વાળા.
હા ભાઈ, બોલ ને. હાલો મિત્રો, તો હવે એવા મારા કાંઠે બોર પાઈ ગયા, જરીક ચાખતા આવી બોર. ચાખા તો ઘણી વાર, ખાતા આવી બોર. કેમ કે હમણાં હે ને કેદીને ગયા નથી ને, પાઈકા હે બોર. વાતુપુરી બોર હે, પાય ભેગો હે. ચાલો બોર ખાતા આવી ફટાફટ. હવે ભાઈ આ ખેતી કેદી કરવાની થાય? હવે આ માંડવી વીણી થી કે એમની પડ્યું, કારણ કે હજી આ રાપ બાપ પૈસા પૈસા કેદી મારવાના થાય?
હવે મારું બધું.
તો હા, ગુંદરી હજી અમારે બાકી પડી ઉપાડવાની.
ગુજરી ઉપાડે.
જીરું તો ઉપડી ગયું આજ, એનું તો ટેન્શન ગયું. હવે આ બસ ખેતી કરવાની, ગુંદરી ઉપડી જાય ને પછી. જો આ માંડવી છે અરુડા, એ બધું અરુડા નડે નહીં અટાણે. બસ ખેતી એક કરી લે ને પૂરી, પછી વળી પાછું એ નહીં થાય, ખાતર નાખવું ને. બોર ખાજો. કેટલા પાઈકા બોર કહેતો હતો ને તને, કાંઈ હવાય બોર ખવાય. હું તો બે ત્રણ વાર આવી ગયો છે બોર ખાવા. ભાઈ નથી આવ્યો, ભાઈને આપણે દેવા પડે બોર. પણ લીધા હતા મેં તો બે ત્રણ વાર બોર. બીજું બોર હે મીઠા છે, તે રસ્તો બાજુ છે ને ધૂળવાળા હે બોર, મીઠા હે. હું વાંધો નથી બોર ખાવા. અરે મજામાં હો. અરે ભા, કાંટો લાગી ગયો.
તમારે ફેન ફોલોઈંગ છે
હા જો આ મારા ફેન ફોલોઈંગ હતા. અરે પણ જોયું ને તમે કેમ મારા ફ્રેન્ડ જતા હતા? ભાઈ બે જ પાર્ટનર હે, જાય જ ને. અમે ભેગા બેચમાં બેસતા, ખબર તમને? તમને ક્યાં ખબર, હું કહી દઉં તમને. યાર હતો યાર, મારો જીગરી યાર હતો.
તો સત્યમ નીકળી યાર.
તો સત્યમ જીગરી યાર છે મારો. અરે ભાઈ આ બોર હે કા શું કહેવાય, પડી જાય છે ગઈડા ભેગું. આ ભાઈ ફેન છે જો મારો. બધા ભાઈ ફેન જ ના હોય ને ભાઈ. ના ના, આ ભાઈ હે ફેન. રામ રામ કહતા હો બધા યાર, મને હું સેલિબ્રિટી થઈ ગયો ઓળખે બધા. હાલતા ચાલતા મારા રગમાં હે મારા ફ્રેન્ડ ચડી જાય. હજી તમારે જામનગર કોરા જવું છે. જામનગર કોરા શું થાય ભાઈ? એ તો મૂંગો રાખો છો મને લાગે, કે ફેન ફોલોઈંગ બહુ છે મારા. ક્યાં ઇન્સ્ટાગ્રામમાં ફેન ફોલો. કાંટો લાગ્યો તો કાંટો નથી હજી. જો ભાઈ કાંટા, એ કાંટા કાંટો હે મારા હાથમાં ફોન હે, કાંટો બોર આર્યા જ હતા.
ઓર છે નહીં કામ એમ. એ આંબળા કેમ આવે?
આ બાજુ આવ.
અઈડા ભેગું ખીરી જાય. બોર મીઠા ખારી હો. નથી મીઠા?
મીઠા તો છે હો.
મીઠા પૂર છે. જો હેઠા છે ને એ વાર ઓલા હોય કડકુડિયા. આ એપલ બોય શું થયું હોય? ડાયરું ભાંગ નાખી હીરે ભાઈ. હે, ડાયરું કેને ભાંગી ગયેલા?
તારા ચેક કરતા ભાંગી ગયો ને.
હા, જોવા દેતા. એટલે આ હું આવડે વડી કરી મહેનત ડાયરું ભાંગી છે. આ કોઈ ડાયર ભાંગ નાખી મિત્રો. એપલ બોય ડાયર ભાંગ નાખી.
તો એ બધા ક્યાં?
બોર તો ખીરી ગયા. જો જા આ પૈડા, જા આ બધા ખેર નાખ્યા. કેમ કે માયરો છે ને, જા પૈડા એ અંદર પૈડા, એ વા પૈડા, એ વા પૈડા.
આવ્યો ઘેર હવે.
મેં મહેનતથી આ કલમ કરી હતી ભાઈ.
કાંઈ બોડી ગયો.
ક્યાં એને કલમ કરી નાખી. જરા આ બોયડિયા ખેતરમાં હોઈ ગયું બોયડિયું.
મેળો.
કે ભાઈ કોઈ ચડી ના આવે ને વારા બાંધ્યા. પણ એવું કોણ છે કે પોતાનું ચોટ ખાવા જાય ઉપર ચડે? સુજલો વાળા છે ને. હા, પણ સાઈને કોઈ ના ચડે કે સોંટ ખાવો હોય તો ઉપર ચડે, પણ તો એ વારા બાંધી દીધા. જો ચાર બાંધી દીધું.
ઉપરથી ઓર્ડર હોય.
ઉપરથી ઓર્ડર હોય એ મહા સાચું, નિયમનું પાલન કરવું પડે. ઉપર પખીડા ના બેસે ને એટલે જોઈને. અરે જય હાલો બોરતા ના જઈડા, હરખા જઈડા જાય ગયા. હવે ફેર ભાઈ ગયા બહાર. ગમરે બોર ખા આવવા નહીં તું તો ભાઈ. ફોર વ્હીલ મને તેડવા આવી હતી, પણ મેં કીધું જવા દો, શું રહું થકો ખાતો હાલતું આવું, થોડુંક આમ વોકિંગ થઈ જાય તો જવા દીધા. જો ગઈ આટલું તો યાર માન માન હે મારું. ભાઈને તેડવા નતા આવ્યા, મને તેડવા આવ્યા. મેં કીધું જવા દો ને, આટલું આટલું માન છે ભાઈ. ચાલો હવે બ્લોગમાં આટલું. ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે નેક્સ્ટ વિડીયો.